ધાનેરા ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી વર્ષો જૂની સંસ્થા લાયન્સ ક્લબ ઓફ ધાનેરાનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. લાયન્સ ક્લબના પ્રમુખ પદે સેવાભાવી આગેવાન ઈશ્વરભાઈ ચૌધરીની પસંદગી કરવામાં આવી હતી. ધાનેરા ખાતે વર્ષ દરમિયાન આરોગ્યથી લઈ સેવાકીય કામોમાં હંમેશા આગળ રહેતી લાયન્સ ક્લબ ઓફ ધાનેરાના પદગ્રહણ સમારોહના આયોજનમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાથે ડિસ્ટ્રિક્ટ ગવર્નર રસિકભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય તથા ભાઈ પટેલ સહિત અન્ય આગેવાનોની હાજરીમાં નિયમો અનુસાર પ્રમુખ પદ માટે ઈશ્વરભાઈ ચૌધરીની પસંદગી થઈ હતી. ઈશ્વરભાઈ ચૌધરી ધાનેરા તાલુકામાં આગવું નામ ધરાવે છે. સહકાર અને રાજકારણમાં તેઓ પ્રથમ હરોળના નેતા તરીકે જાણીતા છે. જ્યાં એક તરફ લાયન્સ ક્લબ લોકોની મદદની સાથે સેવાકીય પ્રવૃત્તિ કરે છે, આવા સમયે લાયન્સ ક્લબને ધબકતું રાખે તેવા પ્રમુખ મળતા ધાનેરાની જનતાએ પણ ઈશ્વરભાઈને વધાવી લીધા હતા અને પોતાના સમયકાળ દરમિયાન અનેક પ્રજાની સેવા થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.